બાપુ તો કાયમ માટે બોલવાના છે, કોઈની માની ઓકાત નથી કે બાપુને કોઈ દીકરો ઝુકાવી શકે. હું જાહેરમાં કહું છું.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ બાપુની સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમે કબરાઉ મોગલધામના બાપુની જે દીકરી શખ્સ સાથે ભાગી ગઈ છે અને ભાગી પછી એમ કહેવાય છે કે 5થી 6 દિવસે નવસારીની અંદર પકડી લેવામાં આવી છે અને દીકરીએ પણ ખુલાસો કર્યો છે. દીકરી શું બોલી છે એ આપણે છેલ્લે એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખી માહિતી દેવાનો છું. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો હાલ આ બાપુની ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તમને ખબર જ હશે કે બાપુ વિશે ઘણી બધી કોમેન્ટો આવે છે અને ઘણા બધા લોકો ખરાબ પણ કોમેન્ટો કરે છે અને ઘણું બધું એમ કહેવાય છે કે લોકો છે તે અવારનવાર વસ્તુઓ પણ બોલે છે અને મેણા પણ બોલે છે દોસ્તો. ત્યારે હાલ આ બાપુની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. બાપુ એવું બોલ્યા છે કે બાપુ કોઈ દી ઝૂક્યા નથી અને ઝૂકવાના પણ નથી. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે કબરાઉ મોગલધામ બાપુનું સારું એવું નામ પણ હતું અને દેશ વિદેશથી લોકો પણ માનતા કરવા આવતા હોય છે અને ઘણા બધા લોકો દર્શન કરવા પણ આવતા હોય છે દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે મોગલધામ કબરાઉ બાપુને જે દીકરી છે એ એક શખ્સ સાથે ભાગી ગઈ હતી અને દીકરીએ પણ ખુલાસો કર્યો હતો. દીકરીએ એવું બોલી હતી કે હું મારી મરજીથી ભાગી ગઈ હતી અને મારી મરજીથી લગ્ન પણ કરી લીધા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.